મજામાં બધા? સૌથી પહેલા તો કોઈ આવ્યું હોય તો અત્યારથી આવી જાવ, એટલે વાહેથી ગોહો ન થાય. છે કોઈ? ત્રણ વાર બોલાયેલો છે કોઈ? એક વાર. છે કોઈ? છે કોઈ? નથી. એટલે વાહેથી વચ્ચે ગોહો કરે ને બધું ડિસ્ટર્બ થાય છે. આજે આ Ghed Bachavo Padyatra છેલ્લા 14 દિવસથી પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ચાલી રહી છે. એનું આજે સમાપનનો દિવસ છે અને સમાપનના પ્રસંગમાં આપણને સૌને માર્ગદર્શન આપવા, પ્રોત્સાહન આપવા, આપણો જુસ્સો વધારવા માટે વિશેષ ઉપસ્થિત છે એવા સાંસદ સભ્ય શ્રી સંજયસિંહજીનું હું ગુજરાતની ધરતી પર સ્વાગત કરું છું. આપણા સૌના આદરણીય નેતા માનની ઈશુદાનભાઈ, માનની રાજુભાઈ કરપડા, માનની સાગરભાઈ, માનની રાજુભાઈ બોરખતરિયા, માનની રેશમાબેન, માનની કાયનાતબેન, બધા જ મંચ ઉપર ઉપસ્થિત આગેવાન શ્રીઓ, બધાનો હું સ્વાગત કરું છું. આજે પ્રવીણભાઈ રામ 14 દિવસ સુધી ચાલતા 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 એક એક ગામડે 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 ફરતા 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 અહીંયા બામણાસા પહોંચ્યા છે અને 14મા દિવસના અંતે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. આ 14 દિવસ દરમિયાન અનેક તકલીફો આવી, સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસોએ કર્યા, સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી, અનેક પ્રકારના ષડયંત્ર, કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે ખેડૂતનું હિત હોય, જેની દાનત હારી હોય, એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે. એમ પ્રવીણ રામનો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે. કેમ? કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે ન પોગી શકાય. કદાચ આપણે ન કાંઈ કરી શકીએ, આપણે નાના પડીએ, પણ હજાર હાથ વાળો તો ખોટી દાનત વાળો હોય ને ઊભો રાખી દે, માપમાં રેજે વાલા. પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મળ્યા, મને પાક્કું યાદ છે, એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે, તમે એમાં હાજરી આપશો? આવી મારીને એની વાત થયેલી ત્યારે એમણે મને કીધેલું કે અંદાજે 10 દિવસનું આયોજન છે. મેં કીધું પ્રવીણભાઈ હું તો આવીશ જ તે, આપણી વાત છે, આપણા વિસ્તારની વાત છે, તમે અમારા આગેવાન છો, તમે જે કરશો એમાં આવશું, પણ 10 ને બદલે 5 દી વધારો તો. એટલે એણે કીધું કે તો હું 15 દિવસની પદયાત્રા કરીશ. આ વાત પાક્કી છે, માતાજીના સ્થાનકમાં ઉભા રહીને બોલીએ છીએ. મારે આ વાત એટલા માટે ઉલ્લેખ કરવો છે કે આજના સમયમાં એવો કોણ નેતા છે જે જનતા માટે થઈને વેઠે, પગના તળિયાએ ફાડી નાખે ને જોડાએ ફાડી નાખે, એવો કોણ નેતા છે? મારી મારીને આપણને ફાડી નાખે એવા ઘણા છે, પણ પોતાના જોડા ફાડી નાખે, પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ?
Pravin Ram છે, ઈશુદાન ગઢવી છે, રાજુભાઈ કરપડા છે, કે જે સમાજ માટે, જનતા માટે લડાઈ લડે છે. આજ જનતાને દબાવવા વાળા તો અનેક નેતાઓ છે, જનતાની આંખમાં ધૂળ નાખવા વાળા અનેક નેતાઓ છે, ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા પહેરીને રખડવા વાળા ઘણાય છે, પણ ખરેખર ખેડૂત માટે લડવા વાળા કેટલા છે? અને અમારા તો જન્મ પહેલા એ બધા નેતા જ હતા ને. આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે? ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે. અમારી હમણાં હમણાં બધાએ બહુ બધાએ સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને બધાને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય, પણ ખૂબ એમ કે ભાઈ gopal italiya અસહિષ્ણુ થઈ ગયા ને આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ ને આમ ને તેમ ને એવો દેકારો કર્યો છે કે જાણે કંઈક નાનું મરણ થઈ ગયું હોય. મારે એમને કહેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવા વાળાને માયક હોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે. કોની સભામાં ઊભા થવાનું માઇક આપે છે? અમારી દરેક સભામાં માઇક આપે છે. મોટા ભાઈ માઇક વગર બોલવાનું નથી, બાપુજીના હામ છે જો એમના બોલો. દીધું કે ન દીધું માઇક? દરેક સભામાં માઇક આપ્યું. અમે જો માઇક ન આપ્યું હોત તો હું બોલ્યો એ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું? અમે તો સાંભળવા વાળા માણસો છીએ, માઇકમાં સાંભળવા વાળા માણસો છે. પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો ને પ્રવીણ રામનો, એ પહેલાથી જે નેતા હતા ને એના એ જ અત્યારે નેતા છે. અમારા જન્મ પહેલાનો પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો. તો હવે અમને સવાલ પૂછવાને બદલે કંઈક ગમે એ રસ્તો કરો, નીકળો અહીંથી, અમારો વારો આવવા દો, એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે એ. અમારા જે હું 35 વર્ષનો છું, આજથી 35 વર્ષ પહેલા વિધાનસભાના વિપક્ષના નેતા કોણ હતા? ધારાસભ્યો કોણ હતા? સાંસદ સભ્યો કોણ હતા? ઈના ઈ જ આજે છે. ઈના ઈ 35 વર્ષથી નેતા છે, અહીંયા 35 વર્ષથી પાણી ભરાય છે અને બધું એમનું એમ છે. નવું શું થયું? તો કે નવું પ્રવીણ રામ જેવું નેતૃત્વ આપણને મળ્યું, રાજુભાઈ કરપડા જેવું નેતૃત્વ મળ્યું. અને આ નવા નેતા આવ્યા, એ નવી વાત લઈને આવ્યા, નવો જોમ લાવ્યા, નવો જુસ્સો લાવ્યા, નવો નવો વિચાર લઈને આવ્યા. એ વાતનું પેટમાં તેલ રેડાય છે બધાને, આ ક્યાંથી આવ્યા? ઓહો, બધું રાગે પડી ગયું હતું ભાજપનું કોંગ્રેસનું 60-40ની યોજનામાં, 60% ભાજપના 40 કોંગ્રેસના, ઓહો ઓહો હતું. એમાં પ્રવીણ રામ ને રાજુ કરપડા ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી આવ્યા? ઈ વાતનો એમને હરાવો જાય છે. તમે વિચાર કરો, ગુજરાતના ખેડૂતો વિચારે અમે શું લઈ લીધું ગુજરાતમાં, શું લઈ લીધું, અમે શું ખાઈ ગયા, કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો, કોનું ગળું દબાવ્યું, કોની જમીન પચાવી લીધી, કયું ગૌચર દબાવ્યું, ક્યાંથી રેતી કાઢી, ક્યાંથી કોલસો ઉપાડ્યો? અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યો ને એવા ધોળે ધોળા બાચકા જેવા માણસો અહીં બેઠા છે. અમે ઉજળા માણસો છીએ. અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું કે ભાજપ વાળા ને કોંગ્રેસ વાળા બે ભેગા મળીને અમારા ટાંટિયા ખેંચવા પડે.
છતાંય હું કામ કહે છે, 60 40ની યોજના ઉઘાડી પડી રહી છે. કે આ પ્રવીણભાઈ બોલે, પેલું કયું ગામ હતું પ્રવીણભાઈ, ટાયર ટીંગાણા માદરડી, ટાયરે ટીંગાઈને માણસો નદીઓ, કેવડો વિકાસ ગુજરાતનો. આ વિકાસ પ્રવીણભાઈ રામે આખા ગુજરાતને બતાવ્યો ને, એમાં એના પેટમાં તેલ રેડાય છે કે પ્રવીણભાઈએ વિકાસ બતાવી શેનો દીધો, અને હંગરીને રાખવાનો હતો. હું વિધાનસભામાં ગયો તો ન્યાનો વિકાસ મેં બધાને બતાવ્યો, ત્યાં એકનો એક પ્રશ્ન 40 વખત પૂછે છે. જોયો કે ન જોયો તમે બધાએ? પ્રવીણભાઈએ ટાયર વાળો વિકાસ બતાવ્યો, મેં પ્રશ્ન વાળો. જેટલું 40 વર્ષથી હંગરીને રાખ્યું છે ને એ અમે ખુલ્લું પાડ્યું ને એ વાતનો એને છે ને પેટમાં તેલ રેડાય છે. અમે આજ ઘેડનો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં નીકળ્યા. પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું, નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે, ધોવાઈ જાય છે, ખેતરોનો પટ ધોવાઈ જાય છે, શેઢા ધોવાઈ જાય છે, કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે છે, ચોમાસામાં વાવેતર નથી થતું, કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે કે શિયાળામાં ચણાય નથી થતા. આ બધી પરિસ્થિતિ જેણે નજરે જોઈ, એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટીમાં ધારાસભ્યો છે, આજે કાલે 2 દિવસ 5 દિવસ પછી વિધાનસભામાં પહોંચશે, ગુજરાતના બીજા છેડા સુધી ઘેડનો પ્રશ્ન પહોંચાડશે. આ પ્લેટફોર્મ એક બની રહ્યું છે. એ વાતમાં કેટલાક હવનમાં હાડકા નાખે છે. આજે મારે તમને વિનંતી કરવી છે કે નિર્ણય તમારા હાથમાં છે. અમે તો સંઘર્ષ કરીએ છીએ 10 વર્ષથી. પ્રવીણભાઈ રામ તો મારા કરતા પહેલા 2015થી સંઘર્ષના રસ્તામાં હતા. એ વખતે ઇકોઝોનની લડાઈ ચલાવતા હતા, જ્યારે અમને કોઈને કઈ ખબર નહોતી, ત્યારના લડાઈ લડે છે. ઈસુદાનભાઈ ખેડૂતો માટે વર્ષોથી અવાજ ઉઠાવે છે. અમે બધા રાજકારણમાં આવ્યા શું કામ? હવ હવના ધંધામાં સેટ હતા, વ્યવસ્થિત જિંદગી હતી, વ્યવસ્થિત નોકરી હતી, વ્યવસ્થિત કમાણી હતી અને કોઈ જવાબદારી કઈ એવડી મોટી અમારા માથે નહોતી. છતાંય અમે બધાય એક પીડા લઈને રાજકારણના રસ્તે આવ્યા છીએ કે આપણા ગુજરાતનું, આપણા ગામડાનું, આપણા ખેડૂતોનું, આપણા છોકરાઓનું ઘણું અન્યાય થઈ રહ્યો છે, એમની હારે ઘણું ખોટું થઈ રહ્યું છે, કોઈ લડવા વાળું નથી. કોંગ્રેસ વાળાને વિપક્ષની જવાબદારી આખા ગુજરાતે વર્ષો સુધી હોંપી, પણ હું કામ કર્યું એની મારે કઈ અહીંયા ચર્ચા નથી કરવી. આજ અમે આખા ગુજરાતના છેડે છેડે સુધી જ્યાં જ્યાં જે જે પ્રશ્નો જે ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે. અમારા રાજુભાઈ કરપડા સવારે પાટણમાં હોય તો સાંજે સુરેન્દ્રનગરમાં હોય, બીજા દિવસે સવારે રાજકોટમાં હોય, એટલી ટ્રાવેલિંગ કરીને લોકોને મળે છે. ઈસુદાનભાઈને ફેસબુક ઉપર જઈને જોશો તમને ખબર પડશે કેટલી મુસાફરી કરે છે. મારામાં જોશો, ચૈતરભાઈ તો જેલમાં છે, નહીતર ચૈતરભાઈ સતત મુસાફરી કરે છે. તમે વિચારો કે ગુજરાતના 30 વર્ષના ઇતિહાસમાં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસને મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું, હિંમત આપવાનું કામ કર્યું છે? મારી વાત સાચી છે કે ખોટી?
કોઈ નેતાએ આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું. આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું, બળ આપવાનું, લોકોને જગાડવાનું, લોકોને ખભો આપવાનું, આશ્વાસન આપવાનું કામ કરી રહી છે. અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારા આશીર્વાદ અમને મળે.